સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાં ગત 16 ઓગસ્ટ 2025ના બપોરના સમયે ડિંડોલી વિસ્તારમાં ખેતરના શેઢા પર પાણીના નાળામાંથી અજાણ્યાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જે એનડીટેક્ટ ગુનાની ડિંડોલી પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસ હાથ ધરી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની એનડીપીએસ આર્મ્સ સ્કોડ અને ઘરફોડ સ્કોડની ટીમે મૃતકની ઓળખ સુભાષ દત્તાત્રેય લાટે હોવાનું જાણી લેતા તેની હત્યા કરનાર હત્યારા એવા મૂળ બિહારના અને સુરતમાં સહારા દરવાજો ખાતે રહેતા ભાડાના મકાનમાં રાજીવનગર ખાતે રહેતા નવીન પ્રમોદ યાદવને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેનો કબજો ડિંડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
અનડિટેક્ટ ગુનો હોય અને અનઆઇડેન્ટિફાઈડ ડેડ બોડી હોય, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતમાં કામ કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને એમની ટીમને એક માહિતી મળી કે મરનારનું નામ છે એ સુભાષ લાટે છે અને એ લિંબાયત વિસ્તારમાં રહે છે. વધુ તપાસ કરતા આ ગુનાના કામે પરમ દિવસે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિહાર એસટીએફ સાથે આ ગુનામાં સંડોવાયેલ નવીન પ્રમોદકુમાર યાદવ નામના ઇસમને પકડી પાડ્યો છે. તેને 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લાવી આજ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને આની પૂછપરછમાં એવું જાણવા મળ્યું હતું કે નવીન યાદવ અને વિકાસ યાદવ બંને કઝિન થાય છે અને સુભાષ લાટે એ આ બંને હમાલીનું કામ કરતા હોય, એની સાથે આ સુપર બોલ પેલામાં મુનશી તરીકે કામ કરતો હોય. બંને એકબીજા સાથે પરિચય થયેલો અને અવારનવાર આ લોકો સાથે મળતા હતા. કોઈ બાબતમાં એમને 15 તારીખના રોજ ઝઘડો થતા એમને મારી ડેડ બોડી ફેંકી અને બંને લોકો એના ખીચામાંથી પૈસા, મોબાઈલ અને એનું મોટરસાયકલ લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા અને અલગ અલગ બંને વિકાસ અને નવીન અલગ અલગ ટ્રેનો મારફતે ભાગી ગયેલા હતા, જેમાં નવીનને પોલીસ બિહાર એસટીએફની મદદથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. આગળની તપાસ માટે એને ડિંડોલી પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે.